જો મરચાં છે, બીજ છે, કોથમીર. અત્યારે ઘરે આવી ગયા છે. બસ સામાન વસ્તુ ધોવાઈ ગઈ છે, મિક્સર છે. ચાલો હવે ચટણી ચટણી બની ગઈ છે. એક આડો ભરાયો હતો અને સાચી કે ચોપો લાવવાનો છે. એક ગયો તો અત્યારે એ લેવા જાઉં છું ડીમાર્ટમાં. નટેલા લાવવાનું ભૂલી ગયો છું. બાકી તો બધું તૈયાર થાય છે જાનકી. તો પેલા લઈને આવી ગયા છે. ટેમ્પો ભરાઈ ગયો છે આપણો. આ રહ્યો. અત્યારે નાસ્તામાં દૂધ. અત્યારે છ વાગ્યા છે અને અમે આવી ગયા હતા પાંચ વાગે અને એક કલાક જેવું થયું છે. પાછા પ્રોબ્લેમ શું થઈ તમને કહું કે છે ને ત્યાં અમે જ્યાં ડેલી ઊભી ને ત્યાં બટાકા કાપી કાઢ્યા છે. ભાઈ સાડા સાત વાગ્યા છે. આજે બહુ ભારી થઈ કસ્ટ ત્રણ ચાર પાંચ છ સાત આઠ. અત્યારે વાગ્યા છે સાડા દસ. અમે અત્યારે બંધ કરીએ છીએ અને તમને કહું ને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો મિત્રો? તમારું બધાનું ફરીથી સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આજે તારીખ થઈ છે અઢાર, ચોથો મહિનો ને બે હજાર ચોવીસનું વર્ષ છે અને અત્યારે સવારના વાગી રહ્યા છે સાડા સાત. આપણે હું શાકભાજી લેવા આવ્યો હતો, લઈ લીધું છે. જો મરચાં છે, બીજ છે, કોથમીર છે અને બટાકા છે અને બસ ટામેટા છે. બાકી બધું લીધું છે. બાકી બીજું બીજું મટીરિયલ ઘરે છે એટલે અત્યારે ઓછું લીધું છે, કારણ કે અત્યારે છે ગઈકાલે ગરમી એટલી હતી ને એના કારણે કસ્ટમર વોકિંગ છે, પણ મતલબમાં કેવી છે જોઈએ એવું અત્યારે ધંધો થતો નથી. જોઈએ તો એવો ધંધો થતો નથી. એન્ટ્રી છે કસ્ટમર જે એવો અત્યારે વકરો થતો નથી, તો પણ સર્વ છે, સારું જ ચાલે છે અત્યારે, તો કંઈ નહીં. અને ગઈકાલે સેલ ખૂબ જ સારું હતું. સારું તો નહીં કે મતલબમાં ઠીક હતું, પણ એકદમ નહીં જેવું હતું ને એવું નહીં હતું. તો કંઈ નહીં, અત્યારે ચલો ફટાફટ જઈએ ઘરે ને કામકાજ શરૂ કરીએ છીએ આપણે. એ પહેલાં તમે એક કામ કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તો ચલો જઈએ ઘરે ફટાફટ કામકાજ શરૂ કરીએ. અને ગઈકાલે એટલી બધી ગરમી હતી ને રાતે ઊંઘ જ નહીં આવતી હતી. લગભગ રાતે ત્રણ સવા સાડા ત્રણ વાગે સૂઈ ગયો હતો. ગરમી એટલી બધી ને આમ તેમ આટા માર્યા કરતો હતો. ને અત્યારે થાક બહુ લાગ્યો, કારણ કે આ મહિને આ વીકે છુટ્ટી નથી પાડી હું, એટલે હું અને જાનકી બે અમે થાકી ગયા છે. પણ શું કરે, બસ પોઝિશન એવી છે કે અત્યારે રજા પાડવાનું પોસિબલ જ નથી. તો પણ કરી છે કામ ધીરે ધીરે. તો ચાલો જઈએ ઘરે, ફટાફટ કામકાજ શરૂ કરીએ. અને પહેલાં સબસ્ક્રાઈબ કરી રાખજો ચેનલને. અત્યારે ઘરે આવી ગયા છે, બસ સામાન એવું મૂકી દઈએ અને ફ્રેશ એવું થઈ ગયા. તો આ ટેમ્પો જય ચામુંડામાં.
હજુ આપણે હેમભાઈ છૂટેલા છે, વાગ્યા છે અત્યારે પોણા આઠ. તો ચાલો હવે થોડું ફ્રેશ એવું થઈ ગઈએ અને ચટણી બનાવવા બેસીશું. તો તમને મળું ચટણી બનાવું ત્યારે. હવે અત્યારે પોણા અગિયાર વાગ્યા છે અને ચા નાસ્તો થઈ ગયો છે. સાચીને સ્કૂલથી લઈને આવી ગયો છે. અત્યારે બધા બેસીશું. ચટણી કોથમીર ધોવાઈ ગઈ છે, મિક્સર છે. તો ચાલો હવે ચટણી ફટાફટ બનાવી કાઢીએ. હવે ચટણી બની ગઈ છે. એક આ ડબ્બો ભરાયો છે, એક આ ડબ્બો અને આ જૈન ભરાઈ ગયું છે બધું. હવે જઈશ નાહવા માટે, નાહીને પછી પાછો તમને મળું છું. તો ભાઈ નાહીને રેડી થઈ ગયા છે. અત્યારે જાઉં છું બ્રેડ લાવવા માટે અને સાચીના કે ચોપા લાવવા છે, કે ફ્રેન્ડ પાસે હાથમાં ધોવાના ચોપા લઈને આવીશું. તો ચલો જઈએ ફટાફટ. તો પછી આપણા જે આ પાઉં આવી ગયા દસ પેકેટ, અંદર આઠ અને બહાર બે, આ થઈ ગયા પેકેટ દસ. અને આ સાચીના ચોપડા લાવ્યા તે આઠમા ધોરણના જમા છે. એટલે વાગ્યા છે પોણા બાર. હવે બધું મટીરિયલ રેડી થાય છે. અત્યારે બપોરના વાગ્યા છે પોણા બે. એક કશું લાવવાનું ભૂલી ગયો તો અત્યારે એ લેવા જાઉં છું ડીમાર્ટમાં. નટેલા લાવવાનું ભૂલી ગયો છું. બાસ્કેટ એવું તૈયાર થાય છે, જાનકી અંદર બાસ્કેટ તૈયાર કરે છે. અહીં એમ કામ કરે છે મારો છોકરો. અરે વાહ! ચલો ફટાફટ ડીમાર્ટ જઈને આવીને લઈને આવીએ નટેલા. તો પેલા લઈને આવી ગયા છે ડીમાર્ટથી લઈને. હવે એને કીધું કાં ગઈ લાઈટ? પાવર ગયો. તો બધું મટીરિયલ રેડી થઈ ગયું છે. બાકી બધું સામાન બધું પાછળ બધું મુકાઈ ગયો છે. હવે વાગ્યા છે બે ને વીસ મિનિટ થઈ જાય, તો સૂઈ ગયા છે કલાક. સૂઈને પછી ઉઠીને ટેમ્પો ભર્યા પછી નીકળીશું. તો તમને મળીશ ઉઠીને ટેમ્પો ભરીશ ત્યારે. હવે ટેમ્પો ભરાઈ ગયો છે આપણો, આ રહ્યો. અને અંદર બધું સાફ સાફ સફાઈ પણ થઈ ગઈ છે. બધી પાણી ખાલી કરીને ધોઈ બોઈ કર્યું છે. આ બધું હવે અત્યારે જાઉં છું બરફ લેવા માટે. ચલો ફટાફટ બરફ લઈને આવીને બરફ મૂકીએ અંદર. અત્યારે નાસ્તામાં દૂધ અને કેળા છે. ઠંડક ગરમીમાં શું સારું કહેવાય, ઠંડક પેટમાં જાય. ચા નથી પીતો અત્યારે. આટલી એમાં બધું દૂધ ફિનિશ કર્યું. બરાબર દૂધ તારું. અરે વાહ, દૂધ ફિનિશ કરી કર્યું છે. ચોકલેટ ખાય છે કે? તો અત્યારે છ વાગ્યા છે અને અમે અહીંયા આવી ગયા હતા પાંચ વાગે અને એક કલાક જેવું થયું છે. પાછા પ્રોબ્લેમ શું થઈ તમને કહું કે છે ને, ત્યાં અમે જ્યાં ડેલી ઊભી ને ત્યાં કાર પાર્ક કરી છે બહાર, એટલે ત્યાંથી હજુ હજી અંદર લગાવી છે. એ કાર જશે પછી બહાર અમે કાઢીશું. હજુ અમે અંદર ઊભા છે, પણ બોની તો થઈ ગઈ છે. તો પાંચ સેન્ટી છ સેન્ટીની સેલ થઈ ગઈ છે ઓલમોસ્ટ, સમજો ને અઢીસો રૂપિયા જેટલું સેલિંગ થઈ ગયું છે અત્યારે. તો સારું, આજે ગરમી ખૂબ જ છે, ઓગણચાલીસ સેલ્સિયસ આજે છે અને જબરજસ્ત બફારો છે. તો બસ ગઈકાલ જેવું થઈ જાય વધારે સારું. આજે મટીરિયલ બધું પતી જાય તો વધારે સારું. જોઈએ એટલે કાર ક્યારે જાય છે ક્યારે નહીં, તો પછી બહાર જઈશું. બાકી સેટઅપ બધું થઈ ગયું છે.
બટાકા કાપી કાઢ્યા છે, કાકડી, બીજ છે, ટામેટા કાપ્યા નથી અને કાંદા થોડાક કાપ્યા છે. અને પછી બટાકાનો સાંજો આમાં બરફમાં મૂક્યો છે, કારણ કે ઉનાળામાં શું બગડી જાય ને એટલે અંદર મૂક્યો છે બરફમાં. બસ જોઈએ હવે કાર ક્યારે જાય પેલી છે હવે. તો ચાલો થોડી વાર પછી તમને પાછો મળીશ, તમને કલાક પછી કેટલું છે કેટલું નહીં તમને જણાવીશ. ને આ તો સારું અહીંયા છે ને એવું કોમ્પ્લેક્સના કારણે અહીંયા છે ને છાંયડો છે, એટલે ઠંડક ઠંડક તો નહીં કહેવાય, મને છાંયડો ગરમીની ઓછું છે. તો ચાલો જોઈએ થોડી વાર પછી તમને પાછું તમને મળું છું, બતાવીશ તમે કેટલું બધું કેટલું નહીં. આજે મેં દસ વાગે લાવ્યો છું. તો પછી અત્યારે ગરમી એટલી બધી છે ને, જો પબ્લિક જો નહીં કહું કોઈ ઊભું જ નથી, તો બધા સારા સારા બધા ભાગે ગયા. એમાં કેન્ડિશન બધા બેઠા જ છે અને હજુ સુધી પેકેજ અડધું અડધું જ છે, ગયું જ નથી. અને જો ગરમી એટલી બધી છે, પાછું ઉપર આજે મેં કાળી ટી શર્ટ પહેર્યું છે, એટલે કાળી ટી શર્ટ એટલે વધારે ગરમી લાગે, એટલે વધારે બેઠા છે. તો બસ જાનકીભાઈ બેસીને ફોન જ જોઈ છે, હું પણ ફોન જ જોઉં છું કેમનો તો વિડીયો બનાવ્યો અત્યારે. ચલો જોઈએ હવે ગરમી તો એટલી બધી આજે હાલાત ગયા વર્ષ કરતાં ગરમી આજે વધારે, બાકી ગયા વર્ષે આટલી ગરમી હતી નહીં, પણ આ વર્ષે ગરમી એવું જેવું વધારે લાગે. અને બીજું શું છે, સામે મેટ્રોનું કામકાજ ચાલે છે ને, દેખાય તમને બધું, એના કારણે ધૂળ બધી બહુ છે, ઝીણી ઝીણી બધી. હું બતાવું તમને, જો તમને ખ્યાલ નહીં હોય પણ અહીંયા હતા તમને વિડીયોમાં તો ખ્યાલ, પણ મને ખ્યાલ અહીંયા બધી ધૂળ છે ને બધી ભમરી બધી બહુ ઝીણી છે બધી એ ચાલે છે. અને આજે ઝાડ છે ને અમારું, અને આ ચોર આમલો ઝાડ છે, લગભગ ચારસો વર્ષ જૂનું ઝાડ છે. બે હતા, એક પડી ગયું અને એક આ હતો. પણ આજે સાઈડ પર તમે જે જુઓ છો ને, બનાવજો છો તમને આ ભાગ, આ ભાગથી છે ને અહીંયા નગરપાલિકા કાપી કાઢ્યું છે એટલે. અને સામે ખોડિયાર માતાનું મંદિર છે. કસ્ટમર આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, કોઈ આવતું નથી. લાઇટ બાઇટ બધી લગાવી જ દીધી છે. એક આ લાઇટ લગાવી છે, એક આ લાઇટ છે અને એક લાઇટ નીચે લગાવું છે અહીંયા અહીંથી. તો ચલો પછી તમને મળું. ભાઈ સાડા સાત વાગ્યા છે, આજે બહુ ભારી થઈ, હજુ કસ્ટમર નથી આવતા, કોઈ ખબર નહીં. હજુ તો તમને કહું, હજુ એક પેકેટ ભર્યું છે, બોલો એક નહીં દોઢ પેકેટ પૂરું થયું છે. જોવાના તમને આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ એક નવ ખલાસ થઈ ગયું અને આ દસમું. હજુ દોઢ પેકેટ, હજુ દોઢ પેકેટ પૂરું થયું છે અને વાગ્યા છે અત્યારે સાડા આઠ વાગ્યા છે. જો ખબર નહીં આજે તો શું થશે શું નહીં. ચલો જોઈએ, આજે માતાજી તો છે આપણી પાસે, વાંધો નહીં. તો તમને મળું થયા પછી પાછો કલાક રહીને બતાવીશ તમે કેટલું વધ્યું કેટલું. પ્રોબ્લેમ છે આજે ગરમી, સખત ગરમી, એટલી બધી ગરમી છે ને કે તમને શું કહું, ગરમ કંઈ ખાધું નથી. હું હું ફેંકીવાળો છે એ બધા એકદમ ઠંડા. હા, બહાર જે ફૂડ સ્ટોલવાળો છે એને એની એની પાસે ઘરાકી સારી છે, કારણ કે એ ઠંડા પીણા વેચે, એટલે ઠંડુ વસ્તુ સેલિંગ કરે છે એટલે. તો ચલો કંઈ આપણે પણ જોઈએ હવે આપણું તો શું છે શું નહીં. અને હા, ગઈકાલે તમને વાત કરી તે મેં પંખો લઉં કે કુલર લઉં, મેં ફાઇનલ વિચાર એ પંખો લઈ લઉં, કુલર લેવાનો નથી. તો જો કાલે પંખો લઈ લઉં બંડા સુધી, કે આજે પંખો લેવાનો રહી ગયો, કાલે પંખો લઈ લઈશ એવું છે. તો એ હું તમને જરૂર બતાવીશ. હવે સોળ ઇંચનો લઉં કે બાર ઇંચનો લઉં તે વિચારું છું, જોઈએ પછી કાલે કેટલો. એ લગભગ પંદરસો જેવો આવશે અને પેલું નાનો હતો ને એ બાર એ બારસોનો હતો. તો લઈશ પછી તમને બતાવીશ તમને હું.
હા, તો ભાઈ અત્યારે વાગ્યા છે સાડા દસ. અમે અત્યારે બંધ કરીએ છીએ અને તમને કહું ને, વ્હાઈટનું એક પેકેટ વધ્યું, બાકી બધું નીકળી ગયું છે. હવે જો આ તો આટલો અહીંયા ચટણી બધી ફેંકી દીધી છે. તમે બધા સાંજો આજે ઘણો બધો વધ્યો છે. ના, સાંજે બરફ મૂકેલા ખુલ્યા ને, આટલો સાંજો વધ્યો છે, એ બધો હવે જશે આપણા ડસ્ટબિનમાં, કારણ કે હું બગડી જ જાઉં છું કે નથી કે જવાનો, એમ બધું ફેંકી જ દઉં છું વધે તો. ચલો હવે આ છે એમાં જો હું પનીર, બટર, કિલો ચીઝ વધ્યું આજે ને પાંચસો એ વધ્યું. આ ચોકલેટ બ્લોક છે. ચલો બધું સાફ સફાઈ કરીને પાછું તમને મળું છું થોડી વાર પછી. તો ભાઈ અત્યારે એક્ઝેક્ટ અગિયાર વાગ્યા છે, બધું મૂકી દીધું છે. એકચ્યુઅલી હજુ ઊભો રહે પણ શું એટલા થાકી ગયા છે ને, હું ને જાનકી, તમને કહું હાથ પગ ને એટલું દુખે છે ને, એના કારણે ઘરે જઈએ ને પાછું શનિ રવિ આવે છે તો કંઈ કોઈ વધુ કે બગી જાય. કારણ કે ટેમ્પો લોડ થઈ ગયો છે, સાફ સફાઈ થઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ બધું. જઈએ છે ઘરે. મિત્રો અત્યારે આવી ગયા છે આપણે રૂમમાં અને એમને કહું ને આજે કસ્ટમર એમ કે સારી પણ હતી ને નહીં પણ હતું એવું હતું ને ગરમી ખૂબ જ એટલે ખૂબ જ ગરમી હતી અને બટાકાનો સાંજો ખૂબ જ વધ્યો હતો. તમે જોયું હે આજે વીડિયો પણ આજે સેલ ગઈકાલ જેટલું જ છે એટલે સરસ કહેવાય, પણ એટલું જોયું એવું નહીં કહેવાય. ચાલો કંઈ નહીં, તો પણ આજે બધું નીકળી ગયું વરસાદ. એક પેકેટ વધ્યું વ્હાઇટ કલરનું, વ્હાઇટ એક બ્રેડ, હા એક પેકેટ વધ્યું બ્રેડનું, નવ પેકેટ નીકળ્યા આજે. એ ખૂબ સરસ છે ને આજે ખરેખર એટલું થાકી ગયા છે હું ને જાનકી બે જણા. અત્યારે ફટાફટ જઈને સૂઈ જઈશ. વિડીયો એડિટિંગ કાલે કરીશ. ચાલો જાઉં અત્યારે એડિટિંગ કરીને સૂઈ જાઉં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. સોરી આજે બીજું કંઈ બોલવાની તાકાત નથી રહી. તો બસ વિડીયો પસંદ આવ્યો ને તો વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલે નવા વિડીયો નવા દિવસે. ત્યારે બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ સીતારામ, જય માતાજી.